અહીંયા તોપ ગોળા અને આ છે મિત્રો 88 કિલો, 88 કિલો. ઓહો ભાઈ, દેશી ઘોડીલા, રોબોટિક ઓપરેશન કરલા ગરીબોનો બુર્જ ખલીફા આમ જો. તો મિત્રો, હું અત્યારે ચલો અમેરિકામાં પૂકી ગયો છું. આ મિત્ર છે સોલાર કેમેરો. તો હેલો મિત્રો, બધાને જય શ્રી રામ. તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. આશા કરું તમે પણ બધા મજામાં છો. તો આજે હું આવી ગયો છું ગધેડિયામાં, કેમ કે અમારા ભાવનગરમાં દર વર્ષે છે ને ક્યાંક યુનિક ને યુનિક ગધેડિયામાં આવતું જ હોય. ને આજે એવું છે કે ગધેડિયામાં આવેલો હતો અને ઇન્ડિયન એક્સપો કંઈક એવું નામનું કંઈક નખાણેલું છે આપણા ગધેડિયામાં. ને બધા અલગ અલગ સ્ટોલો છે, બધા આમ વેરાયટી, કંઈક દવા, ગમે એ બધું વસ્તુ. આપણે તો અમુક કોકના સ્ટોલની એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય, બધા અલગ અલગ દુકાનો સોલારવાળા છે, કેટલા છે, પછી ઝાડવાના પ્લાન્ટો છે અને બધા નવી નવી એડવર્ટાઇઝ લઈને બધા આવેલા છે. તો તમારે વિઝિટ કરવું હોય તો ગધેડિયામાં આવી જતો, બહુ મસ્તીનું છે. અને આવું નવું તમારે વિડીયો જોવો હોય તો મારા કમેન્ટમાં કરજો, તો હું બીજો વિડીયો ઉતારી. પણ ઘણું બધું મોટું છે, કેમ કે બહુ ફરાય એમ નથી, કેમ કે 2-3 કલાકનો વિડીયો બને એમ છે. એટલે તો જેટલું મેન મેન વસ્તુ હતું એ લીધું છે. અને તમારે જોવું હોય તો તમે વિઝિટ કરી શકો છો ગધેડિયામાં. અને તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ વિડીયોમાં. જો મિત્રો, આ ભાવનગરમાં શું આવ્યું મને કાંઈ બહુ ખબર નથી. જો તો અત્યારે મિત્રો હું આવી ગયો ગધેડિયામાં અને ગધેડિયામાં મારે આવું કંઈક લાગ્યું છે, કંઈક શોનું ટેલેન્ટનું કંઈક
ઇન્ડસ્ટ્રીયલ એક્સપો.
આ કંઈક ઇન્ડસ્ટ્રીયલ એક્સપો.
હા,
મને તો બહુ ખબર નથી. આમ જો બહુ મોટું છે કાર રાહુલ, આમ જો બહારથી જ આમ જોવો ખરા પણ. એટલે મિત્રો મારા હું ભાવનગરમાં કંઈક નવું આવે એટલે હું બતાડી દઉં બધાને. જો આ મોદી સાહેબ, જો એક્સપો છે ટ્રેડ. હાલો મિત્રો, અંદર જઈએ અને તમને બધું બતાવું વિસ્તારથી.
ક્યાં લઈ?
ઓકે, તમે છો કે તમે?
હું ભાવનગરનો જ છું.
ના, મને કઈ બહુ ખબર નથી આ શું છે આ બધું અંદર.
એક્ઝિબિશન છે, બહુ સારું છે, બહુ મજા આવ્યું છે.
હમ હમ
રવિવારે સીએમ સાહેબ આપણા આવવાના છે, એટલે બહુ મજા આવે છે.
હમ હમ વાંધો વાંધો નહીં.
તમારે આવવું હોય તો તમે પધારજો.
હાલો ભાઈ, અંદર જાઓ.
અહીંયા રજીસ્ટ્રેશન કરાવી દેજો એક વખત.
હાલો ભાઈ, રજીસ્ટ્રેશન હું વયો જાઉં અંદર, તમે રજીસ્ટ્રેશન કરાવતા.
તમે વયા જા અંદર.
ઓકે, એન્ટર થતા તમને પેલા છે ને ગાર્ડન સેન્ટર નર્સરી, જો આની વિઝિટ કરાવું તમને. જો અંદર જઈને નત નવા ફૂલ ઝાડ ને એવું મળે છે.
અહીંયા તમને નત નવા ફૂલ ઝાડ, ફળ ફૂલ ને બધું જોવા મળે.
જો ઓહો, એક નંબર. આ બધો ભાવ લખેલો છે.
હા, અમેરિકન પીસ લીલી, American peace lily.
તો ભાઈ આમાં તો ભાવ લખેલો છે મિત્રો.
એ ઓલું બહુ જૂનું આ.
આ શું કહેવાય?
હમ.
બરોબર.
મને ઓલું બોર્ડ ક્યાં છે?
આમાં લખેલું નથી, બેન નથી મારેલું. આની કોરે છે આ આપણે દેશી ભાષામાં વિદ્યા. ઘણા બધા છે જો ઝાડવા, મને તો બહુ ખબર નથી પડતી. જેમ આપણે વડલો પીપળો એવું હોય ને, કેમ મોટો મોટો બતાય કે બહુ જૂનું વર્ષનું હોય ને, એ ત્યાં છે ને વરા ખાકેલું છે વસવા. હા, એની જગ્યાએ એની સાઈઝનું જ છે જો, એનું સાઈઝ વરા ખાકેલું. આ મોટા મોટો ઝાડ, પણ આ શો માટે ઘરમાં બરમાં બધે રાખ્યા એવું છે, બરોબર ને? જો તમને શોર્ટમાં ફૂલડા બતાવી દઉં મિત્રો, કેમ કે આ બધો ઉતારવા જાય ને તો 2-3 કલાકનું છે બધું. આમ જો અહીંયા છે જો લાઈટ નવા ઝાડવા ને એવું છે અહીંયા જો. આ હું આ ઘરમાં લટકાડે એ છે જો, કે નાઈટ નવું છે મિત્રો.
સ્ટાર્ટ કરતા પહેલા આ બોટલને અહીંથી હટાવી દઈએ, કારણ કે આજે મારો મેઇન ટોપિક છે ક્લાઇમેટ ચેન્જ છે અને I hate this bottles.
જો આ ફૂલડા તમે જોયા કોઈ દિવસ?
I always keep this bottle, all the bottles. Thank you.
ઘણું વસ્તુ છે જો તમે જોઈ શકો છો. ઓ એક ફોટો તો બનતા હે રાહુલભાઈ. આ ફૂલ તો જો ગલગોટા રેખા.
પોઈન્સેટિયા.
કોણ શેટિયા?
પોઈન્સેટિયા 320 નો પોઈન્સેટિયા.
320 ના 320 નું પોન શેટિયા. હા, એક નંબર શું જો.
ત્યાં કોટનના
એનું ઝાડ આમ
આ મિત્રો
નેપકિન.
ચલાવી જાય.
કઈક અલગ ઝાડવું છે, આ લાંબુ લાંબુ ઓ કવડું મોટું લાંબુ છું.
મને જરાય શરમ નથી હોતું. હું નેપકિન મારું પોતાનું લઈને જાઉં છું અને મને કોઈ હોટલમાં કોઈ અંદર આવવા નથી દીધો, હું નથી ભેગો.
કમેન્ટમાં કહેજો મિત્રો આ શું કહેવાય, આને શું કહેવાય એમ. તો અહીંયા તોપ ગોળા.
આ અહીંયા જેટલી વ્યક્તિ બેઠી છે, they are the cream people of the Bhavnagar, they are the leaders of the Bhavnagar, they are the students, via student કે જે આજે નહીં તો કાલે ક્યાંક ને ક્યાંક આની ઉપર.
આ હું આ ટ્રેનનું આ શું છે કઈ ખબર? આ તો તોપ છે નવી આવી અહીં જો તોપ. અને આ છે મિત્રો કન્ટેનરની ઓલી જો ઇન્ડિયામાં પહેલામાં પહેલી આવેલી જો, આ પહેલામાં પહેલી વસ્તુ આવી.
Because I am a medical practitioner, number of medical representative મને સારામાં સારી રોજ પેન આપીને જાય છે. એક દિવાળી પર હું ખાના સાફ કરતો હતો તો મારા
તો મિત્રો આ નેશન નથી નવા કન્ટેનર પહેલા તમને જોયું છે, આ જોયું છે જો.
more than 3,56,000 students. મારી પાસે પેન નથી એવું નથી.
અને હવે તમને બીજા બતાવું.
આ પેન જ્યારે ખાલી થાય છે એમાં હું રિફિલ નાખું છું. અને ભાવનગરની સહજાનંદ ઇન્સ્ટિટ્યૂટ, અમદાવાદની સિમ્સ હોસ્પિટલ, ટોરેન્ટ હોસ્પિટલ, નામ લઉં છું જાહેરમાં મિત્રો, એ લોકો જ્યારે ગિફ્ટમાં પેન આપતા ત્યારે મેં એક જ વખત એ લોકોએ મેટલ પેન દરેકને આપવાનું શરૂ કર્યું.
આ અંદરથી આવી ઓફિસો બને. પછી બીજું છે ને આવડું આ જો અંદર બેડરૂમ બેડરૂમ બધું હોય.
શરૂઆત આપણીથી કરવાની છે, આગળના કોઈને આપણે પછી જોઈએ.
તો એસી વેસી બધું ચાલુ જ છે જો. ઓકે, આ છે મિત્રો જો કેપ્સ્યુલ મિની હોમ.
આની કર મિત્રો બ્લડ બેંક છે જો, એક નંબર છે ભાઈ. આવજો તમે વિઝિટ કરવા આવો અમારા ભાવનગરમાં. નત નવું આવે જ રાખે અને નત નવું જોવા માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી જ દેજો પાછા. અને તમને બતાડું આજ બધું નવું નવું. જો આ છે કેન્ટીન, તમારે જમવું હોય ને તો એનું કૂપન લેવાનું આગળ. જો
મસ્ત આવે.
માળા જ જો. આમાં શું આવે મિત્ર? રૂ કાપડની માળા છે જો. અહીંયા હું ભાઈ વચમાં આવી ગયો છું. વેટ બિફોર એન્ડ આફ્ટર. આ ભાઈ કરાવશે આગળ, હું અંદર લઉં.
તમારા હરી યુટ્યુબર નો 88 કિલો વજન છે ભાઈ.
હા ના ના ભાઈ, ઓ ભાઈ હાની મને તો પેલા ગોળ લાગ્યો બોલ. તો આ બાજુ એ જો મિત્રો ઓલ કરી લે, રખડવાની ફૂલ મજા આવે છે ભાઈ. આવા રેકો છે કા ફૂલ જલસા.
ફૂલ જલસા છે આમાં.
અડધો ખાલી છે આમાં પણ જો.
એટલે ઈ ભાઈ
હોમ ફ્રેમિંગ મિત્રો જો, તમારા ઘરમાં ડેકોરેશન કરવો તો કરી શકો છો. જો ભાઈ પેન્ટિંગ. ઓ ભાવનગરના રાજાની ગાડી પડી આમ જો, સાયકલ એમ છે હું. હા અહીં કરજો પર. ઓહો ભાઈ દેશી ઘોડીલા.
15,000.
રાજ સિંહ એક નંબર લાગે.
15,000 નો ઘરનો છે.
15,000 નો ઘરનો છે શોરૂમ માટે. જો ઘોડા ને એવું છે જો, એક નંબર લોકેટ લાગે હો રાહુલિયા. હા ભાઈ તમારે ગિફ્ટ દેવું હોય તોય છે જો. તારે દેવાનું છે કોઈને? આ મસ્ત નું લાગે જો, જય શ્રી કૃષ્ણ. હવે આગલા સ્ટોલમાં જઈએ તો અહીં કર હિંચકા ને એવું છે. બધું લેવા રહે તો 2-3 કલાકનો વિડીયો બનશે, એટલે ટૂંક સમયમાં પતાવું છું. જો મિત્રો હાંજ પડવા આવી ગઈ છે તો એ જે નેવી નથી છે, ઘણું બધું છે. જો આપણા બધા દેશના ઝંડા છે. જો શું છે મિત્રો, Robotic operation તો અહીંયા છે જો. પેન્ટિંગ બનાવી લે.
નક્કી કઈ રીતે?
નખ દ્વારા કરે એમ આપણે.
નખથી તમે જ કરો.
હા, કેન્ટીન નો સામાન મિત્રો.
ધંધો કરશે હવે. હવે ચાલો. શું કે છે જમવાનું કઈ કે
આ પાછળ જ છે, 50 રૂપિયામાં મસ્ત જોરદાર જમવાનું. આ મિત્રો બધા છે ને પોત પોતાની સ્ટોલ લઈને આવેલા છે. કાકા કાકા એડવર્ટાઈઝ માટે બધા લઈને આવેલા છે અને અમે ઉતારીએ છીએ.
એડવર્ટાઈઝ માટે આપણે
અને આ મને ભાવનગરની બજારની એક જ ફિલિંગ આવે મને. હા જો આ લેડીઝનું પર્સ બર્સ બધું મળે જો. આ બધું ચપ્પલ યુનિક વસ્તુ છે, ગણપતિ બાબા બનાવેલા.
એ હા હે ને, આ શું છે?
એ કોકોપીટ ખાતર છે.
હે હા, સકલીના માળા.
તુલસી, ગુલાબ, ફૂલ, છોડ, પ્લાન્ટ.
બરોબર.
પ્લાન્ટની હોય ગમે પ્લાન્ટ એમાં.
હા મિત્રો, હું અત્યારે ચાલો અમેરિકામાં પૂકી ગયો છું.
એ મને.
તમને જે છો ગરીબોનો બુર્જ ખલીફા બતાડો. ઓલા ગરીબોનો બુર્જ ખલીફા આમ જો. આઈફિલ ટાવર કહેવાય, શું કહેવાય એને ખબર નથી. બહુ બુર્જ ખલીફા જ કહેવાય. ના ના, બુર્જ ખલીફા ને આઈફિલ ટાવર છે.
તો મેં તો પેલા એ જ કીધું હતું.
મને બુર્જ ખલીફા યાદ રહી ગયો. જો હાલો ભાઈ, ફોટો શૂટ કરી લો આયા.
મિયા ખલીફા યાદ નહીં રહેતા.
આ મિત્ર છે સોલાર કેમેરો. જો બાજુમાં દવા.
વાંધો નહીં.
ફોન કરતી હું સર બોલ્યા તો આર્ટ છે, આર્ટ ભૂતનું આર્ટ, બિલ્ડિંગનું, મોટા મોટા બિલ્ડિંગમાં હોય ને ઈ. મિત્રો ઓલમોસ્ટ બધું ફરી લીધા છે અને જે મેન મેન વસ્તુ હતું ને એ તમને બતાવ્યું છે. બાકી તમારે જોવું હોય તો વહી આવજો ગધેડિયામાં. હે ભાઈ, Jawahar મેદાન.
jawahar medan Bhavnagar.
અમે તો gadhediya જ કહીએ ભાઈ નાનેથી. અને બહુ મસ્તની વસ્તુ છે બધી જોવા રેકી છે. ને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. તો વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવો નવા વીડિયો સાથે નેક્સ્ટ વીડિયો.